મારું મારું કરતાં જીવન જાય છે રે.
મારું મારું કરતાં જીવન જાય છે
રે. મારું મારું કરતાં મરી જાય છે રે. મારું મારું કરતાં મરી
જાય છે
રે. જીવ શાને ફરે છે ગુમાન માં રે.
જીવ શાને ફરે છે ગુમાન માં રે.
હું મારાનો માર મોટો ખાય છે રે.
હું મારાનો માર મોટો ખાય છે
રે. આશા તૃષ્ણાના દોરડે બંધાય છે રે.
આશા તૃષ્ણાના દોરડે બંધાય છે.
જીવ શાને ફરે છે ગુમાન માં રે.
જીવ શાને ફરે છે ગુમાન માં રે.
મૂછે હાથ દઈ ફરે આખા ચોક માં રે.
મૂછે હાથ દઈ ફરે આખા ચોક માં રે.
અંતકાળે આવે નહીં હાથ મારે.
અંતકાળે આવે નહીં હાથ મારે.
જીવ શાને ફરે
ગુમાન માં રે.
જીવ શાને ફરે
ગુમાન માં રે.
સાચા સંતની વાત નથી માનતો રે.
સાચા સંતની વાત નથી માનતો રે.
મન માની કરી છે આખા ગામ મારે.
મન માની કરી છે આખા ગામ મારે.
જીવ શાને ફરે છે ગુમાન માં રે.
જીવ શાને ફરે છે ગુમાન માં રે.
તારું તારું કરતાં જીવ તરી જાય છે રે.
તારું તારું કરતાં જીવ તરી જાય
એક જ ભાવ રાખો કે અમારું કશું મારું છે, ભલે તમે વાપરો ભોગવો, પણ મનમાં સમજણમાં એવું રાખો કે આ મારું કંઈ છે નહીં, આ બધું તારું જ છે. અને એવું જ છે ને. હા, છેવટે પણ ક્યારે મૂકીને આ ગમે એટલું કમાયા તો કોને આપીને દઈએ છે? હે, છોકરાને આપી જ દઈએ છે કે ભાઈ આ તારું જ છે, અમારું કોઈ નહીં. હા, 10 વીઘા હોય કે 50 વીઘા હોય તો છેવટે છોકરાને આપી જ દેવું પડે છે ને, તારું જ છે ને, સાચું જ છે, એનું જ છે, આપણું કંઈ છે જ નહીં. પણ તોય છતાં હું અને મારું, હું અને મારું આ જીવ બંધ થઈ જાય છે. આટલું જો સમજાય ને તો જીવનમાં ભક્તિ થઈ જાય. બીજું કંઈ આગળ ભણવાની જરૂર ના, બીજું કંઈ જ્ઞાન આગળ મેળવવાની જરૂર નથી. ઓટોમેટિક ભગવાન બંધ થઈ જાય. લો, હે, હું મારાનું બંધન આપણે છોડી દઈએ તો પરમાત્મા બંધ થઈ જાય. લો, હે, પરમાત્મા બંધ થઈ જાય. દોડીને આવું પડે.
છૂટતું નહીં એ તો આ બધી માથાકૂટ.
પણ તમે પૂછતા નહીં કે ચમ છૂટતું નહીં, એમ પૂછવું પડે ને. હા, એવું જાણવાની જિજ્ઞાસા થાય ને જે દાડે એ દાડે છૂટી જશે. હા, એ દિવસે તમે બે હાથ જોડી અને તમે કહો કે બાપુ કે આટલું બધું સમજીએ છીએ છતાં છૂટતું તેમ નથી, એવી જે દિવસે માગણી થશે, હા, એ દાડે છૂટી જશે. હા, મને અત્યારે હાલ તરસ લાગે, હા, પાણી પીવાની તરસ લાગે, ત્યાં પાણી આલે જઈને જો લોટો ભરી પાણી પી લો, તૃપ્ત ન થઈ ગયું? હે, આ પાણી મંગાવ કે લાવજો ભાઈ ગીતાબેન પાણી લાવજો, તો પાણી લોટો ભરી લાવે તો તૃપ્ત ન થઈ ગયું? માગણી કરે તો મળી જાય. હા, પણ આપણે એની જરૂર એટલે માગણી કરતા ભાઈ.
બોલવું એ જ નહીં પકડાતું.
પછી વાત એક તારું તારું કરતા જીવ તરી જાય છે રે. તારું તારું કરતા જીવ તરી જાય છે રે. પ્રભાશંકર સમજાય અંતર મારે, પ્રભાશંકર સમજાય અંતર મારે, જીવ સાડે પરે ગુમાન મારે, જીવ સાડે પરે ગુમાન મારે. મારું તારું કરતા જીવન જાય છે રે. મારું તારું કરતા
જીવન જાય છે
રે. મારું મારું કરતા મરી જાય છે રે. મારું મારું કરતા મરી
જાય છે
જીવ જીવ શાને ફરે છે ગુમાન માં રે, જીવ શાને ફરે
છે ગુમાન માં રે.
કૃષ્ણ કનૈયા.